હાલો મિત્રો, એક ભરતીના વિડીયોમાં સ્વાગત છે મિત્રો. તો બધા મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું મિત્રો ભરતી અપડેટ ચેનલમાં. તો આપણે જે ડિસ્કસ કરશું જીપીએસસી લેવલની મિત્રો એક એક ભરતી છે મિત્રો આવેલી છે, એના વિશે આપણે ડિસ્કસ કરવાની છે. તો ગુજરાત માધ્યમિક સેવા પસંદગી મંડળ દ્વારા એકસો સત્તર જગ્યા પર ભરતી મિત્રો આવેલી છે. આપણે વિગતવાર ચર્ચા કરીશું, તો વિડીયોમાં બન્યા રહ્યો અને ચેનલમાં મિત્રો નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દો અને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને વીડિયો સારો લાગે તો વધારે પડતો શેર મિત્રો કરજો. આગળની જો આપણે ડિસ્કસ કરીએ તો માધ્યમિક સેવા પસંદગી મંડળ દ્વારા જે આપણે એકસો સત્તર જગ્યા પર ભરતી છે મિત્રો, જીપીએસસી લેવલની ભરતી છે અને ફાયરમેન અને ડ્રાઈવર પદો પર ભરતીની જાહેરાત કરેલી છે. અને અરજી કઈ રીતે કરવી એના વિશે પણ આપણે વાત કરીશું. અરજી કઈ રીતે કરવી, શૈક્ષણિક લાયકાત શું રહેવાની છે, વયમર્યાદા, બધી વિગત છે આપણે વિડીયોમાં છે એ આપણે સ્ટેપ બાય સ્ટેપ બધી માહિતી આપણે આપવાના છે. અને તમને વીડિયો જો સારો લાગે તો ખાસ કરી અને મિત્રો સપોર્ટ કરો. આગળની વાત કરીએ તો વિભાગનું નામ તો આપણે આગળ વાત કરીએ ગુજરાત માધ્યમિક સેવા પસંદગી મંડળ દ્વારા છે, જીપીએસસી લેવલની પરીક્ષા છે મિત્રો. અને ફાયરમેન અને ડ્રાઈવર ડ્રાઈવર બંને માટે છે જગ્યાઓ છે એ બહાર પાડવામાં આવેલી છે. તો જીએસએસબી ઓફિશિયલ વેબસાઇટ ઉપર જઈને તમને બધી માહિતી ત્યાંથી મળી રહે. ફોર્મ પણ મિત્રો ત્યાંથી જ ભરવાનું છે, એ આપણે ઓફિશિયલ વેબસાઇટ પણ અહીંયા આપણે દર્શાવી દઈએ એટલે કોઈને ડાઉટ ન રહે. અને પગાર ધોરણ છવ્વીસ હજાર રૂપિયા પ્રતિ મહિને રહેવાનું છે. ઇન્ટરવ્યૂ આધારિત ભરતી છે, તમારે કોઈ પણ જાતની લેખિત પરીક્ષા આપવાની નથી. અને અહીંયા વેબસાઇટ પણ આપણે અહીંયા આપી દીધી છે. આ વેબસાઇટ ઉપર જઈને તમારે ફોર્મ એપ્લાય કરી દેવાનું. સ્ક્રીનશોટ પડવો હોય તો પાડી લેજો, બરાબર? એટલે પછી એવું ન રહે તમારે કે વેબસાઇટ વહી જાય, એટલે ખાસ કરીને સ્ક્રીનશોટ લેવો હોય તો લઈ લેવો. આગળની વાત કરીએ તો વયમર્યાદાની આપણે વાત કરીએ તો ફાયરમેન અને ડ્રાઈવર પદો માટે અરજી છે મિત્રો મહત્તમ મહત્તમ પિસ્તાલીસ વર્ષ છે, એટલે અઢાર વર્ષથી લઈ અને પિસ્તાલીસ વર્ષના ઉમેદવારો છે એ સરળતાપૂર્વક ફોર્મ છે મિત્રો ભરી શકશે. તો આપણે આગળ શૈક્ષણિક લાયકાતની પણ થોડીક વાત કરી દઈએ. તો શૈક્ષણિક લાયકાતની વાત કરીએ મિત્રો, શૈક્ષણિક લાયકાત છે નીચે દર્શાવેલ આવશ્યક છે. એટલે તો મિત્રો તમે એસી એટલે ધોરણ દસ સોરી ધોરણ બારમું પાસ મિત્રો તમે કરેલું હોય અને હાઈ સેકન્ડરી સ્કૂલમાં તમે જો સર્ટિફિકેટ છે સરકાર માન્ય કોઈ પણ સ્કૂલ અથવા કોઈ પણ માન્ય યુનિવર્સિટી માન્ય સ્કૂલમાંથી તમે કોઈ પણ બોર્ડમાંથી સર્ટિફિકેટ તમારી પાસે હોય માર્કશીટ ને તો તમે મિત્રો અહીંયા ફોર્મ એપ્લાય કરી શકો છો. અને ફેક ડોક્યુમેન્ટ છે મિત્રો માન્ય ગણાશે નહીં. અરજી ફીની વાત કરી દઈએ તો અગાઉમાં જે ભરતી અરજી પ્રમાણે છે સામાન્ય વર્ગ માટે મિત્રો પાંચસો રૂપિયા ફી રાખેલી છે. ઓબીસી, ડબલ્યુ એસટી અને પીડી અલા પીડબ્લ્યુડી મહિલાઓ માટે હશે મિત્રો ખાસ કરીને ચારસો રૂપિયા ફી છે. તો ફી પણ મિત્રો છે ઘણી બધી હાઈ લેવલની ફી છે, એટલે ખાસ કરીને કેટેગરી વાઇઝ અલગ અલગ ફી છે.
આગળની વાત કરીએ તો અહીંયા જે ઓજસ ઉપર ગુજરાત જીઓ ઇન માફકે અગિયાર આઠથી લઈ એકત્રીસ આઠ સુધી આના મિત્રો અરજી મિત્રો થવાની છે. તો મિત્રો, શું કહેવાય, ઓજસ ઉપર પણ મિત્રો તમે ફોર્મ એપ્લાય કરી શકશો. તો આપણે આ રીતના વીડિયો હતો. તમને વીડિયો કેવો લાગ્યો કોમેન્ટ સેક્શનમાં જણાવજો. કોઈ પણ પ્રશ્ન હોય તો પણ જણાવજો મિત્રો. અને ખરાબ ખરાબ કોમેન્ટ મિત્રો કોઈએ કરવી નહીં મિત્રો, એ અપીલ છે ખાસ કરીને. મળીએ નવા વિડીયોમાં. જય હિન્દ.